એલસીબી ઝોન ચાર અને ખટોદરા પોલીસની ટીમે એમડી સાથે બેસમોને ઈસમોને ઝડપી પાડ્યા હતા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન સુરત પોલીસ ચલાવી રહી છે ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ચાર અને ખટોદરા પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડી જૂની સબ જેલની ગલીમાંથી સંદેશ પ્રેસની ગલીમાં વોચ રાખી ત્યાંથી તોસીફ ખાન યુનસ ખાન બિસ્મિલ્લા ખાન અને અબ્દુલ રહેમાન અબ્દુલ મઝીક શેખને ઝડપી પાડી તેઓ હતી એમ ડીના જથ્થો તથા મોપેટ મોબાઈલ ફોન અને રોકડ સહિત એક લાખ પચાસ હજારથી વધુની મત્તા કબશે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેન ચાલુ રહી ચાલી રહેલ છે સુરત શહેરના નવનની પોલીસ કમિશનર શ્રી ગેલોટ સાહેબની સૂચના મુજબ સુરતમાં જાજા પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈપણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ ડ્રગ સાથે પકડાયેલ છે જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયો તે લોકો જ્યાંથી ટ્રક લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાર્ડ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો જેમાં તેની પાસેથી ત્રણ પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી પકડવામાં આવેલી જેની બંનેની કુલ કિંમત અંદાજીત પચાસેક હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત ચાર મોબાઈલ રોકડ તેમજ વ્હીકલને કબજે કરતા કુલને બે લાખ સાડત્રીસ હજાર છસો ને નેવું નો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે